અમદાવાદના પ્લેન ક્રેશની રાખમાં એવી ઘણી કહાનીઓ છે જે આજે પણ ધૂણી થઈને સળગી રહી છે. આવી જ એક કહાની અમદાવાદના Naroda વિસ્તારના એક યુવાનની, જેનો પરિવાર માની રહ્યો હતો કે તે ખોવાઈ ગયો છે. પરિવાર તેને શોધી રહ્યો હતો, પણ તે ખરેખરમાં પ્લેન ક્રેશની દુર્ઘટનાનો ભોગ બની ચૂક્યો હતો. આ યુવાન કોઈ બીજું નહીં પરંતુ ગુજરાતી ફિલ્મ ડાયરેક્ટર Mahesh Jirawala હતા. કેવી રીતે મિસિંગ કેસની તપાસ કરતા પોલીસ પ્લેન ક્રેશની તે ઘટનાના સ્થળ સુધી પહોંચી તેની આ કહાની છે. તો ચાલો જાણીએ વિસ્તારથી. નમસ્કાર મિત્રો, Navajivan News પર હું છું ઉર્વિશ પટેલ. આ દુર્ઘટનાની શરૂઆત જે દિવસે plane crash થયું તેના કરતાં ઘણી પહેલાં થઈ ગઈ હતી. આ યુવાન સાથે શું થયું તેની વાત કરીએ તે પહેલાં આપને જણાવી દઉં કે આ યુવાન અમદાવાદના Naroda વિસ્તારમાં આવેલી ડીમાર્ટ નજીક મુરલીધર હાઇટ્સમાં રહેતો હતો, જેનું નામ મહેશ ગિરધરભાઈ કાલાવડિયા ઉર્ફે જીરાવાલા હતું. ગુજરાતી ફિલ્મો માટે જીરાવાલાનું નામ અજાણ્યું બિલકુલ નથી. તે ફિલ્મોમાં ડાયરેક્ટર તરીકે કામ કરતા હતા. તેમના પરિવારમાં પણ તેઓએ જેમને પ્રેમ કર્યો તે હેતલ સાથે તેમણે લગ્ન કર્યા અને તેમને સંતાનમાં બે બાળકો હતા. આમ પરિવારમાં ખૂબ ખુશીનો માહોલ હતો. મહેશભાઈ એક ફિલ્મ નિર્માતા જ નહોતા, પણ તે ફિલ્મ જગતમાં એક સારું એવું નામ પણ હતું, જેમણે જીરાવાલા તરીકે એક ઓળખ ઊભી કરી હતી. તે પ્રોડક્શનના સંસ્થાપક પણ હતા, સંગીતના વિડીયો પણ બનાવતા હતા અને એડવર્ટિઝમેન્ટના વિડીયો પણ શૂટ કરતા હતા. તેમની નોંધનીય કામગીરીમાં બે હજાર ઓગણીસની ફિલ્મ કોકટેલ પ્રેમી પગ ઓફ રિવેન્જ પણ સામેલ હતી, જે આશા પંચાલ અને વૃત્તિ ઠક્કર અભિનીત એક નાટકીય કથા હતી. તે સોશિયલ મીડિયા પર પણ ઘણા સક્રિય હતા. હવે બાર જૂને તેમની સાથે શું બન્યું હતું તેની જાણકારી મેળવવા માટે અમે અમદાવાદ શહેર પોલીસના ડીસીપી પ્રદીપસિંહ જાડેજા સાથે વાત કરી તો તેમણે સમગ્ર બાબતની જાણકારી આપતા કહ્યું કે મહેશભાઈ અમદાવાદના શાહીબાગ વિસ્તાર તરફ ગયા હતા, જ્યાં તેઓ meghaninagar વિસ્તારમાં આવેલી અમદાવાદ સિવિલ હોસ્પિટલ પાસેથી ગુમ થઈ ગયા હતા. પરિવારે તેમની ઘણી રાહ જોઈ પણ તેઓ મળી ના આવ્યા અને તેમણે આ બાબતે પોલીસને જાણ કરી. પોલીસ સમક્ષ તેમણે મહેશભાઈ ગુમ થયા હોવાની જાણવા જોગ આપી હતી. આ બાજુ અમદાવાદના એ જ વિસ્તારમાં એર ઇન્ડિયાનું plane crash થયું હતું અને ઇમરજન્સી સેવાઓ તેની દોડધામમાં લાગેલી હતી. પ્લેન દુર્ઘટના ના માત્ર તેમાં બેસેલા મુસાફરો માટે ઘાતક બન્યું હતું, પરંતુ જ્યાં પડ્યું ત્યાં પણ મોટી જાનહાનિ અને નુકસાન કર્યું હતું. પોલીસને જ્યારે જીરાવાલા ગુમ થયા છે તેની વિગત મળી ત્યારે તેમણે જોયું કે તેઓ meghaninagar ના આ જ વિસ્તારથી ગુમ થયા છે, ત્યારે તેમને પહેલી શંકા દુર્ઘટના તરફ દોરી ગઈ. જોકે તે સમયે પોલીસે પરિવાર સામે પોતાની આ શંકાને વ્યક્ત કરવાનું ટાળ્યું હતું, કારણ કે અમદાવાદ પોલીસ કમિશનર મલિક, જેસીપી જયપાલસિંહ રાઠોડ અને D C P zone six Ravi Mohan Saini દ્વારા બંદોબસ્તમાં રહેવા દરમિયાન ભોગ બનેલા વ્યક્તિઓના પરિવાર સાથે સૌહાર્દપૂર્ણ વ્યવહાર અને મદદરૂપ અભિગમ અપનાવવાની સૂચના કરી હતી અને બીજું કે આ માત્ર પ્રારંભિક શંકા હતી. આ બાજુ Naroda પોલીસ સ્ટેશનના પીઆઈ પીવી ગોહિલ શાહીબાગના P I J D Jhala, head constable Kiritbhai અને તેમનો સ્ટાફ ટેકનિકલ તપાસ કરી રહ્યા હતા, ત્યારે તેમને ખબર પડી કે મહેશ જીરાવાલાનો ફોન જ્યાં plane crash થયું ત્યાં જ તે જ લોકેશનમાં છેલ્લે સ્વિચ ઓફ થયો હતો. જેથી પોલીસની શંકા પર પહેલો નક્કર પુરાવો સામે આવ્યો અને શંકા વધુ ઘાટી ઘૂંટાઈ. તે અંગે પરિવારને પોલીસે જણાવ્યું તો પરિવાર આ વાત માનવા તૈયાર નહોતો. તે વારંવાર પોલીસને કહી રહ્યો હતો કે તમે અન્ય દિશામાં પણ તપાસ કરવાનું ચાલુ રાખો. અમદાવાદના સેક્ટર ટુ જયપાલસિંહ રાઠોડ અને ડીસીપી રવિ મોહન સૈનીએ તેમના પરિવારને સમજાવી ડીએનએ સેમ્પલ આપવાની વાત કરી. તેમણે પરિવારને કહ્યું કે તમારા ડીએનએ સેમ્પલ મેચ કરવા પડશે, તેના માટે જરૂરી સેમ્પલ આપો. પરિવારે આ વાતને નકારી અને પોલીસને લાગણીવશ કહ્યું કે આવું કાંઈ હોઈ જ ન શકે. પણ આખરે અધિકારીઓએ સમજાવ્યા અને શંકા દૂર કરવા માટે પણ ડીએનએ આપવું પડશે તેવું કહ્યું, ત્યારે પરિવારે સેમ્પલ આપ્યા. પરિવારના સેમ્પલને આધારે એફએસએલ વિભાગે ડીએનએ તપાસની કામગીરી આરંભી. આ તરફ પરિવારે મહેશભાઈના ગુમ થવા અને plane crash સાથે કોઈ સંબંધ ના હોવાની પૂરી ખાતરી પણ વ્યક્ત કરી હતી. ફોરેન્સિક ડિપાર્ટમેન્ટ દ્વારા જે તપાસનો આખરી રિપોર્ટ આપવામાં આવ્યો તેમાં આશ્ચર્યજનક રીતે પોલીસ દ્વારા આ બનાવ સ્થળેથી મળેલા મૃતદેહનો ડીએનએ આ પરિવારના ડીએનએ સાથે મેચ થતો હતો. આમ પોલીસ પાસે વૈજ્ઞાનિક રીતે પણ મહેશભાઈ પ્લેન ક્રેશમાં મૃત્યુ પામ્યા હોવાની વિગત સામે આવી હતી. પોલીસે આ વિગતો પણ પરિવારને ભારે હૃદયે જણાવી. જોકે પરિવાર આ સેમ્પલના રિપોર્ટને પણ નકારી રહ્યો હતો. પરિવારનું કહેવું હતું કે આ બની જ ના શકે, મહેશભાઈ આ વિસ્તારમાં ગયા જ નથી. મહેશ જીરાવાલાની પત્ની હેતલબેન અને પરિવારજનો આ સંજોગોને માનવા તૈયાર નહોતા. તેમણે કહ્યું કે પૂરી ખાતરી થશે પછી જ તેઓ મૃતદેહને સ્વીકારશે. પરિવારનો આ ચોખ્ખો જવાબ પોલીસ માટે બીજી એક ચેલેન્જ મૂકી ગયો હતો. પોલીસે હવે આ સમસ્યાનું નિરાકરણ લાવવાનું હતું. શાહીબાગના પીઆઈ જેડી ઝાલા અને તેમના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ લાલજીભાઈ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી. એક સીસીટીવી કેમેરામાં પણ મહેશભાઈ બનાવવાળી જગ્યા ઉપર એક્ટિવા લઈને જતા હોવાનું સામે આવ્યું હતું. જોકે પરિવાર આ પુરાવાને પણ નકારી રહ્યો હતો. પરિવાર માનવા તૈયાર નહોતો, કારણ કે તેમાં પણ પરિવારને શંકા હતી કે આ તો માત્ર તેઓ જઈ રહ્યા છે તેટલું જ દેખાય છે, તેમની સાથે દુર્ઘટનાને શું લેવા દેવા છે. પરિવારનો આ સવાલ પોલીસ માટે પણ સવાલ બની ગયો હતો. પોલીસે આ પછી plane crash દરમિયાનનો સળગી ગયેલો કાટમાળ શોધવાનું શરૂ કર્યું. આ કાટમાળ ફંફોસતા વખતે પોલીસને કેટલાક વાહનો ત્યાં સળગી ગયેલા મળ્યા, જેમાંથી એક એક્ટિવા પણ હતું. પોલીસે તેના એન્જિન નંબર અને ચેચીસ નંબરને નોંધી લીધો અને તેની તપાસ કરતા જાણકારી મળી કે આ એક્ટિવા મહેશભાઈ જીરાવાલાનું જ છે. આ બાબત જ્યારે સામે આવી ત્યારે તેમણે એ વિગત પણ પરિવારને સોંપી. આ વિગતો અને એક્ટિવાની હાલત જોઈ જીરાવાલાની પત્ની હેતલ સહિત આખો પરિવાર સન્ન રહી ગયો, કારણ કે હવે શંકાને કોઈ સ્થાન નહોતું. આટલા દિવસથી જે સત્યને તેઓ ટાળી રહ્યા હતા, જે સત્ય ખરેખર સાચું ના પડે તેવી પ્રાર્થના કરી રહ્યા હતા, તે સત્ય હવે કાચની જેમ સ્પષ્ટ થઈને સામે ઊભું હતું. પોલીસે આ કેસમાં ઘણી મહેનત કરી, પરંતુ સત્ય એટલું દુઃખદ બનશે તેવો પોલીસને અગાઉથી જ અંદેશો હતો. પોલીસે પરિવારને તેમના સ્વજનનો મૃતદેહ આખરે કાયદેસરની પ્રક્રિયા પછી સોંપ્યો અને સંવેદના પણ વ્યક્ત કરી. અમદાવાદ સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ પાસે આ પછી ભાવુક દ્રશ્યો સર્જાયા. આમ પરિવારે તો ઘરનો સૌથી ગમતો વ્યક્તિ ગુમાવ્યો, પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીએ પણ એક ઉમદા કલાકારને ગુમાવ્યો. મહેશભાઈ જીરાવાલાએ પોતાની જિંદગીના વર્ષો ફિલ્મી કહાનીઓ પાછળ કાઢી નાખ્યા અને આખરે તેમનો અંત પણ એક ફિલ્મી કહાની જ બની ગયો. આ પ્રકારની ઘટનાઓની જાણકારી ફરી અમારે તમને ન આપવી પડે તથા પરિવારને ઈશ્વર આ દુઃખ સહન કરવાની શક્તિ આપે તે પ્રાર્થના સાથે મને અને મારા કેમેરામેન સોનુ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.